નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરામાં પત્રકાર હિતરક્ષક સમિતિ આરએનઆઈ ગ્રુપ દ્વારા વડોદરા બાળ કલ્યાણ સમિતિની મુલાકાત લેવામાં આવી હતી. આ પ્રસંગે સમિતિના અધ્યક્ષ મેહુલભાઈ લાખાણી તથા બાળ કલ્યાણ સમિતિના અન્ય માનનીય સભ્યો સાથે શુભેચ્છા મુલાકાત યોજાઈ. મુલાકાત દરમિયાન પત્રકાર હિતરક્ષક સમિતિના સભ્યોએ બાળ કલ્યાણ સમિતિની કામગીરી, તેની કાર્યપદ્ધતિ અને બાળકોના હિત માટે ચાલતા કાર્યક્રમોની વિગતવાર જાણકારી મેળવી. ખાસ કરીને અવગણાયેલા અને અનાથ બાળકોના સંરક્ષણ, શિક્ષણ, આરોગ્ય અને પુનર્વસન માટે કરવામાં આવતી સેવાઓ વિશે ચર્ચા કરવામાં આવી. અધ્યક્ષ મેહુલભાઈ લાખાણીએ બાળ કલ્યાણ સમિતિની વિવિધ પહેલોની માહિતી આપી અને આવનારા સમયમાં સમાજના સહયોગથી વધુ મજબૂત રીતે કાર્ય કરવા સંકલ્પ વ્યક્ત કર્યો. પત્રકાર હિતરક્ષક સમિતિ તરફથી જણાવાયું કે બાળકોના હિત માટે કાર્યરત સંસ્થાઓને મીડિયાનો સહયોગ હંમેશા મળશે અને યોગ્ય માહિતી સમાજ સુધી પહોંચાડવામાં પ્રયત્નશીલ રહેશે. આ મુલાકાત દ્વારા બંને સમિતિઓ વચ્ચે સહકારના નવા માર્ગો ખુલ્યા હોવાનું માનવામાં આવે છે.
નમસ્કાર. આજરોજ અહીં અમારી સીડબ્લ્યુસીની બાલગોકુલમ ખાતેની ઓફિસે પત્રકાર હિતરક્ષક સમિતિના બધા મિત્રો અમને મળવા આવ્યા. ખૂબ આનંદ થયો. સમાજનું અભિન્ન અંગ છે આ બધું. પોતાની જ વ્યવસ્થાથી જોડાયેલા અને એમને પત્રકાર નહીં કહેતા, તંત્રી કહેવા પડે એમ બધા પોતપોતાની ચેનલ, પોતપોતાના લાઇસન્સ સાથેની જે કોઈ કાયદાકીય પ્રોસિજર છે એ પ્રોસિજર પૂર્ણ કરી અને સમાજ વ્યવસ્થાને ઉજાગર કરવાનું ઘણા બધા વખતથી કામ કરતા મિત્રો બધાને મળી ખૂબ આનંદ થયો. સીડબ્લ્યુસીની અન્ય સંસ્થાઓ અહીંયા છે એ બાબતે માહિતી આપી. જે બાળકોનું કોઈ છે નહીં એની જવાબદારી અમારી છે સંપૂર્ણપણે. આ વિષય સમાજમાં જાય. ઘણી વખત આપણે આપણી આસપાસ જોતા હોઈએ છીએ કે કોઈ બાળકનું કોઈ ખરેખર કરનાર નથી, તો એવા સંજોગોમાં શું કરવું? તો હું આપના માધ્યમથી સૌને હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે આવું કોઈ પણ બાળક ક્યાંય પણ તમને દેખાય તો અમારા સુધી પહોંચવું. 1098થી પણ તમે માહિતી આપી શકો અને તમે વડોદરામાં આપણા બાલગોકુલમમાં બેઠા છે, સુભાનપુરા, ગોત્રી, દરેક જગ્યાએ સીડબ્લ્યુસી અંતર્ગત સંસ્થાઓ છે. તમે અને અમારા નંબરો પણ દરેક સંસ્થાની બહાર બોર્ડ પર લખેલા છે, અમને પણ માહિતી આપી શકાય. અમે એમાં સંપૂર્ણપણે સરકારની વ્યવસ્થામાં જે કોઈ છે એવો સંપૂર્ણ લાભ આપવાનો, સંપૂર્ણ એને બાળકને એ ભારતના ભવિષ્યનો યોગ્ય નાગરિક બને એના માટેના પૂર્ણ પ્રયાસ કરવાનો અને આ જવાબદારી છે. સરકારે અમને આ જવાબદારી માટે જ રાખ્યા છે. હું મેહુલ લાખાણી, મારી પાસે અધ્યક્ષની જવાબદારી છે. મારી સાથે મોનિકાબેન છે, મોનિકાબેન સભ્ય છે. આ બાજુમાં બ્રિજેશભાઈ છે એડવોકેટ, એ પણ સભ્ય છે અને જીગરભાઈ પંડ્યા છે, એ પણ સભ્ય છે. અમે ટીમ તરીકે અમારામાં અમે પોતે પણ અત્યાર લગભગ 2 મહિના કરતાં વધારે સમયથી કામ શરૂ કર્યું છે. અમે એક ટીમ તરીકે કામ કરીએ છીએ અને આપના માધ્યમથી હું સમાજના તમામ લોકોને અને આપને લોકોને અપીલ કરું છું કે ક્યાંય પણ કોઈ બાળકનું કોઈ પ્રકારનું અહિત આપણને દેખાય તો અમારા સુધી લાવજો. અમે ચોક્કસપણે એમાં કાયદાના પ્રાવધાન જે છે એ, અને હું આપના માધ્યમથી એ પણ જણાવું કે જ્યાં કાયદાના પ્રાવધાન નથી બાળક માટે, ત્યાં CWC કે એ કાયદો છે, આ માહિતી છે. તો આ માહિતીના સંદર્ભમાં આપણે સૌ ભેગા થઈ અને આપણા જ સમાજના વડોદરા શહેર જિલ્લાના કોઈ બાળક સાથે અન્યાય ન થાય અને આપણે એમાં જ્યાં જો ક્યાંય અન્યાય થતો હોય તો આપણે બધા ભેગા થઈ અને અન્યાય દૂર કરી શકીએ એવી ભગવાન આપણને શક્તિ આપે એવી આપના માધ્યમથી પ્રાર્થના પણ કરું છું અને આપને એક નિવેદન પણ કરું છું કે તમારા માધ્યમથી જે લોકો આ જોઈ રહ્યા છે એ લોકો પણ જ્યારે કોઈ બાળકનો વિષય હોય તો થોડોક પોતાનો સમય કાઢી અને આમાં સહભાગી થાય. આપણે સૌ ભેગા થઈ અને તમામ વડોદરા શહેર જિલ્લાના બાળકોને ન્યાયના સંદર્ભમાં સારો ન્યાય મળે અને સારું એમનું પાલન પોષણ થાય એવો પ્રયાસ કરીશું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.